તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે આપણે ખાઈએ છીએ ફ્રૂટ. જો એવું છે, દ્રાક્ષ છે અને તરબૂચ છે. એટલે આજે હું ફ્રૂટ લઈ આવી છું, તો આપણે ફ્રૂટ ખાઈ લઈએ પહેલાંના. વિહાન જો ઓલી વિડીયો બનાવતી હતી ને તો એને હેને ડિસ્ટર્બ કરતો હતો ને દરવાજો ખોલીને વયો ગયો. જોઈ કરે. હવે હું ન કરતો વિહાન, એને જો વિડીયો બનાવવાનો હે, જો એ વિડીયો બનાવે છે. મારે હમું જો તો આમ કર આમ. તો ચાલો આપણે પેલા ફ્રૂટ ખાઈ લઈએ અને પછી મળીએ.
ગમે આવું પીનો.
તરબૂચ ખાવા માટે બે ગયા અને તરબૂચ ખાવાની સ્ટાઇલ જો. ખાતો એ એમ નથી ખાતી, એમ નહોતી ખાતી.
તો કેમ ખાધું?
હમણાં હે ને.
ઈ મારું હેઠાળું ખાઈ ગઈ.
હે તારે ઠારું ખાઈ ગઈ?
ઈ મારું
કાંઈ ને ઠારું ખાઈ ગઈ.
હા, મને બધું
આજે હું તરબૂચ ખાઉં. બી કાઢે.
ઓપરેશન ચાલુ છે તરબૂચ.
તરબૂચનું ઓપરેશન ચાલુ હે, જોયું?
આમ ખવાઈ જાવ.
તરબૂચ થોડુંક નજીક રાખતો, તરબૂચ થોડુંક નજીક રાખતો. એમ ખવાય જો, એમ એક નીચે પાડતો જવાય જો. વિહાન, વિહાન શું કરે? જાતો ઓલો બોલાવે, જાતો જાતો. હાલતા હાલતો હું કરે? હાલ હાલ, ફોન મૂકી દે.
આ શું કરો?
ક્યાં હે ટીટી, ક્યાં હે?
આઈ રહી.
ये क्या है? ये कौन है?
એલા વાયડે કાઈ
આ શું હે? મેં કીધું આ એટલા દાંત કેમ કાઢે? હવે સમજાણું આટલા દાંત કેમ કાઢતો તો અંદર. શું કરતી હતી વિહાની?
ના,
એટલા નથી કાઢતી, અહીંથી પડી ને
પડી ગઈ હતી. એને મજા આવી ગઈ. જો શેટી નીચે હોતી,
એને પાડો એના બાકી નથી.
શેટી નીચે હોતી હતી, કાંઈ નહીં કે.
પડી ગયા બિહાન.
સમજો
એ વિહાન આને
ખોટા નખરા કરમાં આમ ઊભો થા છા નમૂનો.
બચ્ચા આને બચ્ચા પડી ગયો. એ બસ.
પડી ગયો. એ ના પડશે, બચાય ને બચાય.
有人，
પડી ગયો.
બે दोनों का खिसक गया लगता है।
વિહાને નો બચાવો, વિહાને પડી એ વિહાને પડી ગયો.
આમ જોઈ કરી.
લામ બધાય પડી ગયા. જો વિહાને બંદૂક મારું. લા મારી વાર.
વિહાન વિહાન બે ની વારી હું કરું. વિહાન વિહાન હું કરું હું કરું. दोनों को मैंने बंदूक मार दी। ये
પાછા જીવતા થઈ ગયા કઈ દે.
રોબોટ નહીં મતાઈ સિમ્પલ બંદૂક છે.
ઓહ, રોબોટ નહીં કરતા.
થઈ જા જલ્દી.
એ કાર બને ને તો રોબોટ થઈ જશે. કાર બને ને એની પાસે બંદૂક હોય.
આઈ રહી કાર, આઈ રહી કાર, આઈ રહી.
ટી શર્ટમાં એટલી બધી કાર હે.
આટલી ઓછી લાગે તને?
માર લે માર લે વિહાન માર લે.
નહીં કે અમે બે પાર્ટનર છે, અમે બે અત્યારે રમ્યું કોઈ દે નથી મારું.
લે લે.
એલા એ હું તાર ભેગી નહીં રમું.
તો અત્યારે હું આવી છું માસીના ઘરે અને એ લોકો જો બધા છે ને જમવા બેઠા છે. શું બનાવ્યું હે?
વટાણા બટેકાનું શાક.
પાણી બનાવ્યું હે.
વટાણા બટાટાનું શાક.
संडे को हाँ?
તું પાણી જ પીધા રાખ.
નહીં ખામું થોડું.
એને જમી લીધું જો, ડીશ ખાલી.
એમાં ટમેટા મુરા, ભૂંગળા.
મેં જમ્યું જ નથી, અડધી રોટલી જ જમ્યો. હા સાચું પૂછ, આમાં મમ્મી બેઠા જો.
અડધી ખાય, આખી ખાય, ખાધું નહીં.
હા જઈ મું લે લે, તાર મમ્મીએ કહી દીધું. હવે કે કોને પૂછો?
જો પપ્પાને પૂછ. મેં અડધી પપ્પા, મેં અડધી રોટલી જ જમ્યું ને.
માસા એને જમ્યું?
થોડુંક જેમી.
થોડુંક જમ્યું એટલે જમ્યું ખરા ટૂંકમાં એમ.
પણ એમ નહીં,
માસાનું કેવું ઈ જ હતું.
હા તો હું ક્યાં ના પાડું, અડધું જમ્યું.
આ જો આટલું ખાય ને તો એ ખાધું કહેવાય.
बात तो सही है। <laughs>
હા હા હમય જ હમય જ કઈ.
એવું
અપવા રહે ને તો કહેવાય અપવા જ.
હમણાં એને આવશે ને ઓલા વ્રત નહીં.
હાલે તારા માટે
હમ એ વાત છે.
ખા.
તું ઈ મીઠું ખાઈ જા આખે આખું. હાલ તું ખાઈ જા મીઠું આખે આખું.
આ આખું ડગલું ખા ને. ના તું ખાઈ જા, તારે કેટલા ખબર ઓલું કેવું
તું નથી રહેતી?
ના ના હો, હે હું જયા પાર્વતી નથી રહેતી.
તું નથી રહેતી?
The next morning.
તો આજે બીજો દિવસ છે અને મેં આજે બપોરે વ્લોગ ચાલુ કર્યો છે. અત્યારે જો કેટલા વાગ્યા છે, સાડા પાંચ જેવું થઈ ગયું છે. સાડા પાંચમાં થોડીક વાર છે. એટલે કાલે હું પછી છે ને સૂઈ ગઈ હતી ને એટલે મેં વ્લોગ નહોતો કર્યો ને આજે બીજા દિવસે બપોરે વ્લોગ ચાલુ કરું છું. મને થોડુંક મજા જેવું નહોતું એટલે પછી દવા પીને સૂઈ જ ગઈ હતી ડાયરેક્ટ. અને આ જો આપણો પથુ શું કરસ?
હા.
ફોન ને કુરકુરિયા. શું દાંત કાઢસ? ઉહુ, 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 ઉહુ.
તો ચાલો આપણે માસીના ઘરે જઈએ, ત્યાં મમ્મીને એ બધા છે, મમ્મીને માસીને આપણે જતા આવીએ, જોઈએ બધા શું કરે છે. તો આપણે માસીના ઘરે પહોંચી ગયા છીએ અને આ જો કોણ આવ્યું છે. આ છે મારા નાના, આ છે મારા નાની.
આ બે
નાની હારું વ્લોગમાં આવી ગયા તમે પાછા.
લોકમાં લોકમાં આ બે જાય.
એક વ્લોગ તો નાનીનો મૂક્યો હે ના, જો ફોન મૂક ફોન મૂક, આખો દી ફોન લઈને બેઠી હોય.
ચાંગાઠી ખાઈ
નો ચા કાઠી નથી ખાવા મારે.
તો કાંઈ નહીં.
તો અત્યારે છે ને મેં એક રીલ મૂકી દીધી છે મસ્તીની, જો તમને બધાને પણ બતાવું. પાણીપુરી મળે, ભેળપુરી મળે, છોલેપુરી મળે, રસપુરી મળે, શ્રીખંડપુરી મળે, પણ આ મોબાઈલને કારણે ઊંઘ પૂરી ન મળે. આ પથુના રિએક્શન શું દાંત આવ્યા તે તને? એસા નહીં કરતે બેટા. તો હમણાં મેં મૂકી છે, હજુ હમણાં જ મૂકીને પછી મેં બ્લોગ ચાલુ કર્યો છે, એટલે તમે લોકો પણ જોઈ આવજો. તો હજી હમણાં જ મેં હાલમાં છે ને રીલ મૂકી છે અને મેં બ્લોગ ચાલુ કર્યો છે, તો તમે લોકો પણ જોઈ આવજો આ રીલ જેણે નથી જોઈ એને. એ તું શાંતિ રાખ, બોલવા દે કોકને. આ મારા નાની હે, જો તરબૂચ લઈને આવ્યા મારા માટે. વિહાન લાગી જશે મારા દીકરા, લાગી ગયું ને, મજા આવી. તો હજી હમણાં જ મેં રીલ મૂકી છે, તો તમે લોકોએ જે લોકોએ નથી જોઈ જોતા આવજો. અને આપણે અહીંયા વિડીયોને પૂરો કરીએ છીએ. જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને bye bye, good night, take care.